નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. નવા નિમાયેલ અધિકારીએ રાજુલા શહેરના છતડીયા ગામે એટલે અચાનક જ મુલાકાત લીધી. સાવરકુંડલાના ડીવાયએસપી હરેશ વોરાની રાજકોટ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ખાતે બદલી થતાં તેમની જગ્યાએ નવા નિમાયેલા એએસપી વલય વૈદ્ય દ્વારા રાજુલાના છતડીયા ગામે અચાનક જ મુલાકાત કરવામાં આવી. આ મુલાકાતમાં તેમની સાથે રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ગીડા પણ ખાસ હાજર રહેલા અને છતડીયા ગામના ગ્રામ પંચાયત ખાતે આ મિટિંગ ગોઠવવામાં આવેલી, જેમાં છતડીયા ગામના ગ્રામ્યજનો બહોળી સંખ્યામાં હાજર રહેલા. સાથે સાથે વીરભદ્રભાઈ ડાભિયા તેમજ છતડીયા ગામના તલાટી કમ મંત્રી પણ હાજર રહેલા. ત્યારે છતડીયા ગામે પ્રથમ મુલાકાત કરવામાં આવેલ એએસપી દ્વારા લોકોને સાયબર ફ્રોડ બાબતે જાગૃત કરવામાં આવેલ, તેમજ બીજી કોઈપણ જાતની મુશ્કેલી હોય તો જણાવો, પોલીસ હંમેશા તમારી સાથે જ છે તેવું અંતમાં આ પોલીસ અધિકારીએ જણાવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો નિયમિત મળતા રહે.
અને સાહેબને પણ, સાહેબે હમણાં કીધું, હું પણ ક્યારેય ના ભૂલી શકું. સાહેબ, અમે પણ ક્યારેય નહીં ભૂલી શકીએ. આપણે પ્રથમ ગામ અમારું સિલેક્ટ કર્યું, અમારા સદભાગ્ય છે. અને સાહેબે પણ સજેસ્ટ અમારું જ ગામ કર્યું, તો સાહેબને પણ ખૂબ ખૂબ આભાર. આપને પણ સાહેબ ગામ વતી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.